પોરબંદર પાસેના દરિયામાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. આ ઘટનામાં એક ક્રૂ મેમ્બરનો આબાદ બચાવ થયો હતો અને 3 કર્મચારી લાપતા હતા. ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા કરવામાં આવેલા સર્ચ ઓપરેશનમાં 2 લોકોના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે અન્ય વ્યક્તિની શોધખોળ ચાલી રહી છે. આ હેલિકોપ્ટર રાજ્યના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રેસ્ક્યુ કરવા ગયું હતું. દર્શક મિત્રો, આ ઘટના અંગે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા મહેશ લુક્કા પાસેથી. જી મહેશ, સમગ્ર જે દુર્ઘટના બની છે એ શું છે એની અપડેટ આપશો અને ખાસ કરીને આ જે પ્રકારનું ક્રેશ થયું છે, જે પ્રકારે લેન્ડિંગ કરવામાં આવ્યું હતું, એ કયા કારણોસર કરવું પડ્યું એની કોઈ વિગતો જાણવા મળી શકે કેમ મહેશ?
જી બિલકુલ. પોરબંદરના સમુદ્રથી 45 કિલોમીટર દૂર એટલે કે માંગરોળની આસપાસના દરિયામાં ગઈકાલે સોમવારની રાત્રિના એક જહાજ પસાર થઈ રહ્યું હતું. તેમાં એક ક્રૂ મેમ્બર હતો કે જે ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેના સંદેશો કોસ્ટગાર્ડને મળ્યો હતો અને મદદ માંગવામાં આવી હતી, જેથી કોસ્ટગાર્ડે આ હેલિકોપ્ટરને મદદ માટે 4 જવાનો સાથે તે ઘટના સ્થળે મોકલ્યું હતું. જ્યાં સમુદ્રમાં લેન્ડિંગ કરતી વખતે આ હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું હતું અને તેના 4 જવાનોમાંથી એક જવાન તો બચી ગયો હતો, બાકીના 3 લાપતા થયા હતા. બાદમાં કોસ્ટગાર્ડ દ્વારા તેના લાપતા થયેલા જવાનો માટે સર્ચ અને રેસ્ક્યુ કરવામાં આવ્યા, જેમાંથી 2 જવાનોના ડેડ બોડી મળી આવ્યા છે. હાલ એક જવાન હજુ પણ લાપતા છે.
જી, અને હાલ શું પરિસ્થિતિ છે, શું કામગીરી કરવામાં આવી રહી છે? જે એક વ્યક્તિ લાપતા છે તેની શોધખોળ તો ચાલુ જ હશે, પરંતુ જે વ્યક્તિ નો બચાવ થયો છે એમની પાસેથી જો વધારાની કોઈ જાણકારી મળી શકે કેમ?
જેનો બચાવ થયો છે તેની સ્થિતિ હાલ ગંભીર છે અને તેને જામનગરની મિલિટરી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો છે. અને બાકીના જે 2 જવાનોના મૃતદેહ મળ્યા છે તેમાંનો એક કેરળનો છે અને એક રાજસ્થાનનો છે, એટલે તેમને તેના વતન તેમના ડેડ બોડીને પહોંચાડવાની વ્યવસ્થા કોસ્ટગાર્ડ દ્વારા કરવામાં આવી રહી છે અને પ્લેન કેવી રીતે ક્રેશ થયું તેની તપાસ પણ આગામી સમયમાં કરવામાં આવશે તેવું જાણવા મળેલ છે.
જી મહેશ, માહિતી આપવા બદલ ધન્યવાદ.
આ પ્લેન.
વધુ માહિતી માટે અમે આપના સંપર્કમાં રહીશું.